નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા નદીની અંદર આજે 14 મેના બપોરના સમયે જે બે પરિવારોના 7 સભ્યોના ડૂબી જવાની ઘટના બની છે, ત્યારબાદ અત્યારે 6 વાગવા આવ્યા છે, પરંતુ 7 પૈકી કોઈ પણ લાપતા ઈસમ, બાળક કે કોઈ પણ વ્યક્તિની અત્યાર સુધી શોધખોળમાં સફળતા મળી નથી. સૌપ્રથમ અહીંયા સ્થાનિક જે તરવૈયાઓ હતા એ લોકોએ શોધખોળની કોશિશ કરી. ત્યારબાદ રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પણ અહીંયા આવેલા, એમણે પણ ટ્રાય કરી. ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગના ટીમ પણ અહીંયા આવી, એમણે પણ ટ્રાય કરી, પરંતુ હજી સુધી સફળતા મળી નથી. એનડીઆરએફ પણ બોલાવી લેવામાં આવી છે, એનડીઆરએફની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ છે. હવે આ દુર્ઘટના એટલી મોટી છે, 7 વ્યક્તિઓ પૈકી 6 તો બાળકો છે જેની ઉંમર 15 વર્ષ, 11 વર્ષ અને 7 વર્ષ છે. પરંતુ આ ઘટના બાદ આ સ્થળ ઉપર ઉલ્લેખનીય રીતે કોઈ નેતા આવ્યા હોય કે કોઈ જિલ્લા કલેક્ટર પણ હજુ સુધી અહીંયા નથી આવ્યા. કોઈ પણ પક્ષના નેતા કે કોઈ પણ પક્ષના કોઈ મોટું માથું હજુ સુધી અહીંયા પહોંચ્યું નથી. જે સામાન્ય રીતે જ્યારે કોઈ પણ જિલ્લામાં ઘટના બનતી હોય છે ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓ હોય છે, મોટા અગ્રણીઓ હોય છે અને તંત્રના મોટા જે અધિકારીઓ હોય છે તે પહોંચી જતા હોય છે. અત્યારે અહીંયા નર્મદા જિલ્લાનું પોલીસ તંત્ર છે, પોલીસ વિભાગના અલગ અલગ અધિકારીઓ અહીંયા સવારથી જ છે અને તેઓ તમામ આ કામગીરીની અંદર સહયોગ કરી રહ્યા છે અને દિશા નિર્દેશો પણ કરી રહ્યા છે. પરંતુ જે રીતે નેતાઓ પોતાને પ્રસ્થાપિત કરે છે તે કે તેઓ પ્રજાના પ્રતિનિધિ છે, પણ અહીંયા પ્રજાનો એક પણ પ્રતિનિધિ હજુ સુધી ડોકાયો નથી. તમે જોઈ શકો છો કે જે સર્ચ ઓપરેશન છે એ ચાલી રહ્યું છે અને અત્યારે જાળ પણ મંગાવવામાં આવી છે કે જે જાળ નાખીને બાળકોને શોધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. અમે નર્મદા લાઈવના માધ્યમથી તમને અહીંયાની દરેક હકીકતોથી વાકેફ કરતા રહીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં.